હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે ખેડૂત મિત્રોને જો પાક નુકસાન થાય તો પાક નુકસાનની ફરિયાદ કેવી રીતે અને ક્યાં કરવી તેની વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. જેમ કે કોઈ અતિવૃષ્ટિ છે, વાવાઝોડું છે, દુષ્કાળ છે, જીવાત કે રોગથી પાકને નુકસાન થયું હોય તો તમે ફરિયાદ કરીને તમે ચોક્કસ સરકાર તરફથી વળતર મેળવી શકો છો. તો એની વિશે સંપૂર્ણ વિડીયોમાં વાત કરીશું. તો આગળ જોઈએ કે સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવીએ તો પાક નુકસાનના કારણો કયા હોઈ શકે છે. જો અહીંયા જે પણ કારણો લખેલા છે, આટલા કારણોથી જો તમારા પાકને નુકસાન થયું હોય તો ચોક્કસ તમને વળતર મળવાપાત્ર છે. જેમાં છે ભારે વરસાદ કે પૂર, અતિશય તડકો અથવા તો વરસાદનો અભાવ, દુષ્કાળ. તો આ કોઈ કારણો હોય તો તમને વળતર મળવાપાત્ર છે. પવન, વાવાઝોડું કે તોફાન, જો તમારા વિસ્તારમાં કોઈ વાવાઝોડા અથવા તો તોફાનથી પાકને નુકસાન થયું હોય તો જરૂરથી વળતર મળવાપાત્ર છે. ત્યારબાદ લૂ છે, વધારે તડકો પડવાથી, લૂ લાગવાથી જો પાકને નુકસાન થયું હોય તો પણ વળતર મળવાપાત્ર છે. ત્યારબાદ છે જીવાત અથવા તો રોગ, કોઈ એવો રોગ આવ્યો હોય જે વધારે વિસ્તારને કવર કરતો હોય અને બધાને આ રોગ લાગુ પડેલો હોય બધા પાકને, તો તમને આ રોગથી પણ વળતર મળવાપાત્ર છે. ત્યારબાદ છે કોલ્ડ વેવ, તો વધારે ઠંડીથી જો પાકને નુકસાન થયું હોય તો પણ વળતર મળવાપાત્ર છે. બરફ વર્ષા થઈ હોય તો પણ પાકને વળતર મળવાપાત્ર છે. હવે જોઈએ કે પાક નુકસાનના વળતરની યોજનાઓ, તો પાક જે નુકસાન થાય છે એ માટે વળતરની સરકારની અલગ અલગ યોજનાઓ છે. તો કઈ યોજના હેઠળ તમને વળતર મળવાપાત્ર છે? તો એમાં એસડીઆરએફ છે, એનડીઆરએફ છે, પીએમએફબીવાય છે. તો જે પણ આ યોજનાઓ છે, પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ ખેડૂતોને વળતર આપવામાં આવે છે. તો આ યોજનાઓ છે એ યોજનાઓ હેઠળ તમને જો મળવાપાત્ર વળતર હશે તો વળતર મળશે. હવે જોઈએ કે પાક નુકસાનમાં વળતરનો લાભ લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. તો જો તમારે પાકમાં નુકસાન થયું હોય, ઉપર જે પણ કારણો દર્શાવ્યા છે એ કારણોસર તમારા પાકને નુકસાન થયું હોય, જો તમારે વળતરનો લાભ લેવો હોય તો તમારે ડોક્યુમેન્ટ કયા આપવાના રહેશે? જેમાં તમે આધાર કાર્ડ આપવાનું રહેશે, 7/12 અને 8 અનો ઉતારો છે એ આપવાનો રહેશે, બેંક પાસબુક છે, પાક નુકસાનના ફોટો છે, જે પણ પાક નુકસાન થયું છે એના તમારે બધી સાઈડથી ફોટો પાડી લેવાના રહેશે, એ ફોટાની પણ જરૂરિયાત રહેશે અને મોબાઈલ નંબરની તમારે જરૂરિયાત રહેશે. તો આટલા ડોક્યુમેન્ટની તમારે જરૂરિયાત રહેશે. હવે જોઈએ કે પાક નુકસાનની ફરિયાદ ક્યાં કરવી જોઈએ? તો પાક નુકસાન થયું છે એની ફરિયાદ તમે કઈ જગ્યાએ કરી શકો છો? તો પહેલું છે તાલુકા કૃષિ કચેરી અરજી કરી શકો છો. તો તમારા વિસ્તારનો જે પણ તાલુકો છે એ તાલુકાની જે કૃષિ કચેરી છે ત્યાં તમારે અરજી કરવાની રહેશે, રૂબરૂ જઈને તમારે અરજી કરવાની રહેશે. અથવા તો તમારા ગામના જે Talati છે, ગ્રામ સેવક છે, એને તમારે પાક નુકસાનની જાણકારી આપવાની રહેશે. એ રૂબરૂ આવીને ઇન્સ્પેક્શન કરશે કે પાકને કેટલું નુકસાન થયું છે. અથવા તો જિલ્લા ખેતીવાડી કચેરી છે, ઉપસંયુક્ત કૃષિ નિયામક છે, ત્યાં પણ તમે અરજી કરી શકો છો, એ લોકો અરજીને સ્વીકારી લેશે.
અથવા તો જો તમારે ઓનલાઈન અરજી કરવી હોય તો આ એક ખેડૂત પોર્ટલ છે, એ પોર્ટલ પર જઈને પણ તમે ઓનલાઈન ફરિયાદ નોંધાવી શકો છો. તો હવે જોઈએ કે પાક નુકસાન માટેની જે ફરિયાદ છે સ્ટેપ બાય સ્ટેપ તમે કેવી રીતે કરી શકો. તો તમારી નજીકના Talati, કૃષિ સહાયક કે ગ્રામ સેવકને પાક નુકસાનની જાણ કરવાની રહેશે. તો તમારી નજીકના જે પણ Talati છે, કૃષિ સહાયક છે અથવા તો ગ્રામ સેવક છે એને તમારે પાક નુકસાનની પ્રથમ જાણ કરવાની રહેશે. ત્યારબાદ છે તાલુકા કૃષિ અધિકારી કચેરી અરજી કરવાની રહેશે. તો તમારા વિસ્તારનો જે પણ તાલુકો છે એ તાલુકા કૃષિ કચેરીમાં તમારે ઓફલાઈન અરજી કરવાની રહેશે. લેખિતમાં અરજી કરો તો જે પણ અરજી કરવાની હશે એ તમારે લેખિતમાં અરજી કરવાની રહેશે. જે પણ ડોક્યુમેન્ટ આપેલા છે એ ડોક્યુમેન્ટ તમારે જોડે જોડવાના રહેશે અને ફોટો જે પાડેલા છે એ પણ તમારે જોડે જોડવાના રહેશે. કૃષિ વિભાગના અધિકારીઓ તથા Talati તમારા ખેતીના સ્થળે આવીને નિરીક્ષણ કરશે. તો જે પણ તમે અરજી કરી છે ત્યારબાદ કૃષિ વિભાગના જે અધિકારીઓ છે અથવા તો Talati છે એ જોડે રહીને તમારો જે પણ પાક છે એનું નિરીક્ષણ કરવા આવશે કે પાકને કેટલું નુકસાન થયું છે. તો જે પણ તમારા પાકને નુકસાન થયું છે એ વધારે પ્રમાણમાં નુકસાન થયું છે તો તમારી અરજી પાસ થઈ જશે અને વળતર માટે તમારું નામ આગળ મોકલી દેવામાં આવશે, જેથી તમને વળતર મળે. તો આવી રીતે તમારી જે પણ અરજી છે તમારે આ પ્રોસેસથી તમારે અરજી કરવાની રહેશે. ત્યારબાદ છે પ્રધાનમંત્રી પાક વીમા યોજના અંતર્ગત મળતી સહાય. જો તમારે આ યોજના હેઠળ તમારે સહાય લેવી હોય તો તમારો જે પાક છે એ pak vimo જે તમે લીધેલો છે એ જો નુકસાન થયું છે એ પાકનું તમારે 72 કલાકની અંદર તમારે જાણ કરવી ફરજિયાત છે. જો આ યોજના હેઠળ તમે વીમો લીધેલો હોય તો 72 કલાકની અંદર તમારું જે પણ પાકને નુકસાન થયું છે એ પાકને નુકસાન વિશે તમારે જાણકારી આપવાની રહેશે. તમારે ફરિયાદ કરવા માટે હેલ્પલાઇન નંબર છે 1800 266 9600. આ નંબર ઉપર તમારે કોલ કરીને પાકને જે પણ નુકસાન થયું છે એ તમારે જાણકારી કરવાની રહેશે. એ જાણકારી કરવા માટેનો 72 કલાકનો તમે સમય આપવામાં આવે છે. 72 કલાક પછી તમે જાણકારી આપશો તો તમારી અરજી સ્વીકારવામાં આવશે નહીં. ત્યારબાદ જોઈએ કે ફરિયાદ કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. તો આ યોજના હેઠળ જો તમે ફરિયાદ કરતા હોય તો વીમા પોલિસી નંબર, તો જે પણ તમે આ વીમો લીધેલો છે એમાં તમારે એક પોલિસી નંબર હોય છે, એ પોલિસી નંબરની જરૂરિયાત રહેશે. જમીનનો જે દસ્તાવેજ છે એની જરૂરિયાત રહેશે. પાક નુકસાનના ફોટા, તો જે પણ પાક નુકસાન થયું છે એના ફોટોઝની જરૂરિયાત રહેશે. અહીંયા જે જમીનનો દસ્તાવેજ છે એની જગ્યાએ 7/12 અથવા તો 8નો ઉતારો પણ માંગી શકે છે. ત્યારબાદ છે બેંકની ડિટેલ, જે પણ તમારી બેંકની ડિટેલ છે એ બેંક તમારે ડિટેલ આપવાની રહેશે. ક્યારે ફરિયાદ નોંધાવી? તો જે પણ પાક નુકસાન થાય છે તો તુરંત 24થી 72 કલાકની અંદર ફરિયાદ કરવી જરૂરી છે અથવા તો ફરજિયાત છે. તો જ્યારે પણ તમારા પાકને નુકસાન થાય છે તો 24થી 72 કલાકની અંદર તમારે ફરિયાદ કરવી જરૂરી છે. મોડી ફરિયાદને કબૂલ ગણાશે નહીં. જો તમે 72 કલાક પછી ફરિયાદ કરશો તો એ ફરિયાદને કબૂલ ગણવામાં આવશે નહીં. ખાસ કરીને જે પણ આવી યોજના હોય છે એમાં ખૂબ જ સમય મહત્ત્વનો હોય છે, જેથી તમારે વહેલાસર ફરિયાદ નોંધાવી દેવી જરૂરી છે. તો આ પ્રોસેસથી તમે જે પણ પાક નુકસાન થયું છે એ તમે વળતર મેળવી શકો છો. હવે જોઈએ કે તમે અરજી કરો છો અને સામેથી તમને કોઈ જવાબ નથી મળતો તો તમારે હવે શું કરવું જોઈએ?
જો કોઈ જવાબ ન મળે તો તમારે શું કરવું જોઈએ? કલેક્ટર કચેરીમાં અપીલ કરી શકો છો. તો જે પણ કલેક્ટર કચેરી તમારી નજીક છે ત્યાં તમે અપીલ કરી શકો છો કે આવી રીતે ફરિયાદ કરેલી છે અને સામેથી કોઈ જવાબ મળતો નથી. ત્યારબાદ છે તાલુકા કચેરીના કૃષિ અધિકારી કે મામલતદારને લેખિતમાં ફરીથી અરજી કરો. તો જે પણ તમારા તાલુકા કચેરીના અધિકારી છે, કૃષિ અધિકારી અથવા તો મામલતદાર ઓફિસે તમે અરજી કરી શકો છો કે આવી રીતે ફરિયાદ કરેલી છે પરંતુ કોઈ માહિતી મળેલી નથી. અથવા ગામના ખેડૂત મંડળ કે સહકારી મંડળની સલાહ અને સહારો લો. તો જે પણ તમારા ગામમાં ખેડૂત મંડળ છે અથવા તો સહકારી મંડળ છે એની તમારે સલાહ લેવી જોઈએ. અથવા તો તમે આરટીઆઈ કરી શકો છો. માહિતીનો હક છે એનો ઉપયોગ કરીને તમે આરટીઆઈ કરીને તમે માહિતી માંગી શકો છો કે હજુ સુધી મને કોઈ જાણકારી નથી મળી. તો આ પ્રોસેસથી જે પણ તમારા પાકને નુકસાન થયું છે એને માટે ચોક્કસ તમે વળતર મેળવી શકો છો. જો મિત્રો કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.